નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઓનલાઈન ગેમિંગમાં યુવકે સગીરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું છે ને ત્યારબાદ સગીરાનું અપહરણ કરીને તે ભગાડી લઈ જવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. તે પહેલાં જ અમદાવાદ પોલીસ સક્રિય બની હતી ને આ નરાધમને ઝડપી પાડ્યો છે. હવે સમગ્ર ઘટનાની વાત કરીએ તો આજના સમયમાં ઓનલાઈન જેમ પબજી, ફ્રી ફાયર સહિતની ગેમો છે, તેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી, રાજ્યમાંથી લોકો આ ગેમ રમતા હોય છે. ત્યારબાદ સંપર્કમાં આવતા હોય છે, મેસેજો થકી ફોન પર વાત પણ કરતા નજરે પડતા હોય છે. તેવી જ રીતે વેજલપુર ખાતે આવો કિસ્સો સામે આવ્યો, જેમાં એક જે ફ્રી ફાયરના સંપર્કમાં આરોપી છે તે એક સગીરાને સાથે સંપર્કમાં આવે છે, મેસેજ પર વાતો થાય છે. ત્યારબાદ એક દિવસ આ આરોપી નરાધમ છે તે સગીરાને પોતાના ત્યાં બોલાવે છે અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરે છે. એટલું જ નહીં, આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી છે તે સગીરાને પોતાના વતન બંગાળ ભગાડી લઈ જાય છે, તેનું અપહરણ કરે છે. જોકે આ બાબતને લઈને આ સગીરાની ભાળ એક બે દિવસ ન મળતા આ ઘટનાની શંકા છે તેના પરિવારને જાય છે અને ત્યારબાદ તેઓ સ્થાનિક પોલીસનો સંપર્ક કરે છે, જેને લઈને પોલીસ એક્શન મોડમાં આવે છે ને આ આરોપીને આ રેલવે સ્ટેશન પરથી ઝડપી લેવામાં આવે છે. આ સમગ્ર ઘટનાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદના એમ ડિવિઝનના એસીપી એ બી વાણંદ, તેમને સાંભળો.
નું અપહરણ કરીને તેને લઈ ગયા હતા, શું મામલો હતો?
આમાં એવું છે કે વેજલપુર પોલીસ સ્ટેશનમાં 23/1ના રોજ અપહરણનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આમાં હકીકત એવી છે કે જે ફરિયાદીની સગીર વયની દીકરી છે એનું અપહરણ થયું હતું તે બાબતની ફરિયાદ હતી ને વેજલપુર પોલીસે આ બાબતે તપાસ કરતા એવી હકીકત ખુલેલી છે કે ફ્રી ફાયર કરીને એક ગેમ આવે છે. એ ગેમ મારફતે જે આરોપી છે પશ્ચિમ બંગાળનો છે, એની સાથે સગીર છે એ સંપર્કમાં આવેલી. છેલ્લા દોઢેક વર્ષથી એમની સાથે સંપર્કમાં હતા. ત્યાર પછી એમને એકબીજાના નંબરની આપલે થયેલી અને વોટ્સઅપથી પછી એકબીજાને વાતો કરી, મોબાઈલ કોલિંગ કરેલું અને તે રીતે સંપર્કમાં આવતા જે છોકરો છે, જે આરોપી, એ આશિક ઉર્ફે અરમાન મોહમ્મદ અસગર, એ ત્યાંથી અહીંયા અમદાવાદ આવેલો અને અમદાવાદ આવ્યા પછી જે ભોગ બનનાર છે એના રહેણાંક મકાને ગયેલો અને ત્યાં એની સાથે બદકામ કરેલું. આ બાબતની ફરિયાદ આધારે પોલીસે તપાસ શરૂ કરેલી. 23 તારીખે ગયા પછી પોલીસે એના જે ટેકનિકલ એનાલિસિસ કરેલું અને એના સંશોધનો મારફતે વેજલપુર પોલીસે તપાસ કરતાં આ જે આરોપી અને ભોગ બનનાર બંને અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી કવિ ગુરુ એક્સપ્રેસ છે એની અંદર પશ્ચિમ બંગાળ જવાના હતા અને એના સોર્સના કારણે એમને માહિતી મળી તો એમણે જે ખડગપુર રેલવે સ્ટેશન પોલીસ છે એને અહીંથી જાણ કરતાં ખડગપુર રેલવે પોલીસે બંનેને ત્યાં પકડી લીધા હતા. ત્યાર પછી એક વેજલપુર પોલીસ સ્ટેશનથી એક પીએસઆઈ અને એક ટીમ આખી ગયેલી અને ત્યાંથી લાવેલા અને આ કામે ધોરણસરની કાર્યવાહી કરેલી. સદરુ તપાસ દરમિયાન પોક્સો તથા એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો બનતો હોય, જેથી તેનો એફઆઈઆરમાં ઉમેરો કરવામાં આવેલો અને ત્યાર પછીથી આરોપીની સદર ગુનાના કામે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને તપાસ હાલમાં ચાલુ છે.
સર, ખાસ તો આ ગેમ દ્વારા છોકરી કેટલા સમય પહેલાં સંપર્કમાં આવી? એ લોકો પહેલાં ક્યારેય મળ્યા હતા? કેવી રીતના એ લોકોનો સંબંધ આગળ વધ્યો?
મેં આપને જણાવ્યું પ્રમાણે છેલ્લા દોઢેક વર્ષથી આ ગેમથી કોન્ટેક્ટમાં આવેલામાં શરૂઆતમાં ગેમની અંદર આઈડી હોય ને હાય હલોથી શરૂઆત થયેલી, ત્યાર પછી એની અંદર વાતચીત કર્યા પછી મોબાઈલ નંબરની આપલે થયેલી અને ત્યાર પછી વોટ્સએપ થી એકબીજાના સંપર્કમાં હતા. તે રીતે છેલ્લા દોઢેક વર્ષથી સંપર્કમાં હતા અને છેલ્લે જે છોકરો આવેલો એ 23 તારીખે ગયા એના આગળના દિવસે આવેલો હતો અને ત્યાર પછી એ બંને એને લલચાવી ફોસલાવી છોકરીને અને અહીંથી બંને નીકળી ગયેલા હતા.
સાહેબ, આ અગાઉ ક્યારે છોકરો અહીંયા આવ્યો હતો કે કેમ, એ અંગે કોઈ તપાસ દરમિયાન?
હા, બીજી વખતે છે. આના પહેલાં પણ એ છોકરો અહીંયા આ જ રીતે સંપર્ક કરીને આવેલો હતો અને પછી ગયેલો હતો. આ સેકન્ડ ટાઈમ છે કે આવેલો છે.
સાહેબ, એ આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? ત્યાં શું કરે છે?
સગીરાનું એ.
આ જે આરોપી છે એ ત્યાં પશ્ચિમ બંગાળમાં સફાઈ કામ કરે છે, એટલે કે મજૂરી કામ કરે છે અને એ રીતે જીવન જીવે છે.
સાહેબ, આજે સગીરા છે તે જાણતી હતી કે આ યુવક છે તે અન્ય ધર્મનો છે, એને પોતાનું સાચું નામ આપ્યું?
હા, જે તે વખતે જ્યારે સંપર્કમાં આવ્યા એટલે એકબીજાના જ્યારે સૌપ્રથમ કોન્ટેક્ટ થયા તો જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે શરૂઆતથી ખબર હતી કે આ અન્ય ધર્મનો છે.
આપણે સાંભળ્યા હતા અમદાવાદના એમ ડિવિઝનના એસીપી એમબીવી આણંદ, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને મોટો અને ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આ ઘટનામાં નરાધમની ધરપકડ કરવામાં આવી છે. હાલ જે બંને છે તે ફ્રી ફાયરના ગેમથી રમ્યા બાદ વોટ્સઅપથી સંપર્કમાં આવ્યા અને વાતચીત કરતા હોવાની વિગતો ખુલી છે, જેમાં આ સમગ્ર ઘટના બાદ આશિક ઉર્ફે અરમાન મોહમ્મદ અસગર નામનો શખ્સની ધરપકડ કરવામાં આવી છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાઈ છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.